સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. હવે એક સિદ્ધાંત આપ્યો છે, આ ફોર્મ્યુલા છે, જેનું પરિણામ વિપર્યય હોય તેનો પ્રારંભ અશુદ્ધ ઉપયોગ વિના ન થાય. મને એમ કે હું ભણીને સુખી થાય, ન થયો એટલે નક્કી ખોટી શરૂઆત કરી હતી. મને એમ કે હું પરણીને સુખી થાશ, ન થયો એટલે નક્કી ખોટી શરૂઆત કરી હતી. મને એમ કે સંતાન હશે તો હું રાજી સુખી થઈશ, ન થયો એટલે નક્કી ખોટું હતું. જેનું પરિણામ વિપર્યય આવ્યું. હું બહુ કમાઈશ તો સુખી થઈશ, પણ ન ન સુખી થયો એટલે નક્કી આ ખોટું કર્યું હતું ને એણે. જેનું પરિણામ વિપર્યય આવ્યું તેનો પ્રારંભ અશુદ્ધ ઉપયોગ વિના ન થાય. નક્કી ભૂલ કરેલી એ. કેમ? જ્ઞાનીની આજ્ઞાએ કર્યું નહોતું એ. એટલે દીક્ષા લે જ્ઞાનીની આજ્ઞા વગર. ગોપાલ યમ નિયમ લખ્યું તદપી કશું હાથ હજુ ન પહેર્યો એટલે શું થયું? નક્કી ભૂલ કરેલી તો જ હાથમાં ના આવે ને. યમ લીધા, નિયમ લીધા, જંગલમાં ગયો, પદ્માસન લગાવ્યું, શાસ્ત્ર ભણ્યો, ખંડન મંડન કર્યું, હોશિયાર થઈ ગયો અધ્યાત્મમાં, તોય વ સાધન બાર અનંત અનંતવાર આવું કર્યું. અનંતકાલના પરિભ્રમણમાં અનંતવાર વિદ્યાભ્યાસ, શાસ્ત્રાભ્યાસ, જીન દીક્ષા, આટલે સુધી તો ઠીક, જીન આચાર્ય પણ તો સત મળ્યું નહીં, સત શ્રદ્ધ્યું નહીં, સતનો રણકાર થયો નહીં, એટલે નક્કી ક્યાંક ભૂલ થઈ ગઈ હતી ને. જેનું પરિણામ વિપર્યય આવ્યું તે અશુદ્ધ ઉપયોગથી શરૂ કરેલું. એટલે કેવી પાવરફુલ સિદ્ધાંત વાક્ય છે આ, કે આમ કેમ થાય છે, આમ આમ થાય છે, તે નક્કી ખોટું કરેલું. જેનું પરિણામ વિપર્યય હોય તેનો પ્રારંભ અશુદ્ધ ઉપયોગ વિના ન થાય, અને અશુદ્ધ ઉપયોગ ભૂતકાળના કંઈ પણ સંલગ્ન વિના ન થાય. અત્યારે ગણીએ આપણે કે પાંચ ને પાંચે, તો અત્યારે કંઈ ભૂલ નથી માનો, તોય અશુભ ઉદયમાં આવ્યું એટલે નક્કી એક મિનિટ પહેલાંનું કે એક દિવસ પહેલાંનું કે એક વર્ષ પહેલાંનું હશે ને. ભૂતકાળના સંલગ્ન વિના આ થાય જ નહીં. હવે ગોપાલદેવ કહે છે આ કેમ ખબર પડે? એટલે વર્તમાન કાળમાંથી આપણે એક એક પળ બાદ કરતા જઈએ કે ચાલો પાંચ નહીં ચાર ને ઓગણસાઠ, ચાર અઠ્ઠાવન, ચાર પિસ્તાલીસ, ત્રણ બે, ગઈકાલ, ગયું વર્ષ, બાળપણ, એમ કરતાં કરતાં બાદ કરતાં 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 તો બાળપણમાં તો કોઈ ગુના કર્યા જ નહોતા, એ સાવ નિર્દોષ હતો, તો ગર્ભમાં ગર્ભમાં ગુના નહોતા કર્યા, એટલે ક્યાંથી લઈ આવ્યા ગુના? એમ કરતાં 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 એને ખબર પડી જશે કે હું પહેલાં હતો, પુનર્જન્મની પ્રતીતિ થશે. એટલે કેવું સમજાવે છે આ ગણિતના દાખલાની જેમ કે ઉલટા ચાલો. હવે વર્તમાન કાળમાંથી આપણે એક એક પળ બાદ કરતા જઈએ અને તપાસતા જઈએ તો પ્રત્યેક પળ ભિન્ન ભિન્ન સ્વરૂપે ગઈ ગણાશે.
એક સરખા દિવસ કોઈના સુખના જાતા નથી, તો એક સરખા દિવસ કોઈના દુઃખના જાતા નથી. નારના ગાડા નારમાં રહેતા જ નથી, બહાર આવી જાય પાછું. ઊંચી નીચી ફેર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી પછી ઓટ ને ઓટ પછી જુવાળ પાછું આવે. આમ કેમ થતું હશે? આમ આમ થતું હશે. એ લખીને આવ્યો છે કાર્મણ શરીરમાં, પેનડ્રાઈવ લઈને આવ્યો છે, બધું લખેલું છે એમાં જે લખ્યું એ પ્રમાણે થતું આવે. આ બહુ ભણે તોય કમાય નહીં, આ કાંઈ ન કમાય એટલે એને ખબર હોય કે હવે કમાવાનું નથી બહુ, તો લાખો કરોડોપતિ થઈ જાય. ઉપર લખ્યું છે ને કર્મના ચમત્કારના પાઠમાં, વિદ્વાનો ધક્કા ખાય અને મૂર્ખ ખમા ખમા કરીને વધાવાય. કોણ નક્કી કરે? વર્તમાન કાળમાંથી આપણે એક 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 પળ બાદ કરતા જઈએ અને તપાસતા જઈએ તો પ્રત્યેક પળ ભિન્ન ભિન્ન સ્વરૂપે ગઈ ગણાશે, ગઈ જણાશે. તે ભિન્ન ભિન્ન થવાનું કારણ કંઈક હોય જ. આ સિદ્ધાંત છે પાછું, કારણ વિના ન કાર્ય તે. કાંઈ પણ બને એનું કારણ હોવું જ જોઈએ. વરસાદ આવે તો વાદળા હોવા જ જોઈએ, કારણ હોય જ. એક માણસે, હવે વ્યવહારિક દાખલો આપે છે, એક માણસે એવો દ્રઢ સંકલ્પ કર્યો કે યાવત જીવનકાળ સ્ત્રીનું ચિંતન પણ મારે ના કરવું. એણે વિચાર્યું કે મારે સ્ત્રી વિશે કંઈ વિચારવું જ નહીં ક્યારેય. ખરેખર સાચી રીતે જ વિચાર્યું એણે. ત્યાગી છે, વૈરાગી છે, સદાચારી છે, ખરાબ ભાવે નથી એના, સંગ સત્સંગ છે એને, છતાં પાંચ પળ ન જાય અને ચિંતન થયું તો પછી તેનું કારણ કંઈક હોવું જોઈએ. એટલે ખરેખર છેતરપિંડીથી નહીં, ખરેખર એણે વિચાર્યું છે કે મારે આજે સવારથી સાંજ સુધીમાં એક પણ વાર વાંદરાનું પૂંછડું યાદ ન આવવું જોઈએ. એમ નક્કી કરે ને બેસે ને પછી પ્રાર્થના કરવા, એટલે તરત જ એક એક આત્મસ્થિતિની ગાથાએ વાંદરાનું પૂંછડું દેખાય એને. એને નક્કી કર્યું જ ને. અને આમે જે કર્મ એ કાઢવા માટે મહેનત કરે ને, અંબાલાલભાઈ કૃપાળુદેવને લખે છે, એ નવા નવા ઊભા થાય જ કે એટલે હું દાઢમાં લઈ અને એનું ખૂન કરું છું. પણ માથે રાખેલા એણે, માથે હોય તો આવું શક્ય બને, પોતાની મેળે આ થાય નહીં. રોકે જીવ સ્વચ્છંદ તો પામે અવશ્ય મોક્ષ, પામે એમ અનંત છે, ભાખ્યું જીવ નિર્દોષ. આ સ્વચ્છંદ નીકળે કેમ? પ્રત્યક્ષ સદગુરુ યોગથી સ્વચ્છંદ તે રોકાય. અહીંયા પછી ભૂલ થાય, પ્રત્યક્ષ શબ્દ આવે એટલે કોઈક હાથ પગવાળા ગોતી લે. આત્મજ્ઞાની પ્રત્યક્ષ, જેને આત્માનો અનુભવ થયો છે એ પ્રત્યક્ષ. આ કર્મગ્રંથમાં લખેલું છે. કર્મગ્રંથના છ ભાગ છે, એમાં પહેલો ભાગ કર્મ વિભાગ છે, એના ત્રણસોમાં બેમાં પાના ઉપર આ ખુલાસો કરેલો છે. આઠસો વર્ષ પહેલા ગ્રંથ લખાયેલો છે કે જીવ વ્યાકરણની દ્રષ્ટિએ પ્રત્યક્ષનો અર્થ ગોતે છે, પ્રત્યક્ષ આંખની સામે છે. કેમ કે ઓલો તો એને અનુભવ જ નથી, અણડીઠેલી ભોમ છે.
ત્યાં પાછો ભૂલ કરે. એટલે આટલે સુધી આવ્યો હોય પછી પાછો ગ્રંથિભેદ થવા સુધી આવે, પછી યુ ટર્ન લઈ લે પાછો, કે ત્યાં જ ઝબૂકી જાય. કૃપાળુ કે અનંતવાર અહીંયા સુધી આવ્યો છે, ગાંધીજીને લખે છે, પણ થાકી જાય છે. હવે કરેડિયા કરે તો કામ થાય. એક માણસે એવો દ્રઢ સંકલ્પ કર્યો કે યાવત જીવનકાળ સ્ત્રીનું ચિંતન પણ મારે ન કરવું, છતાં પાંચ પળ ન જાય અને ચિંતન થયું તો પછી તેનું કારણ હોવું જોઈએ. મને જે શાસ્ત્ર સંબંધી અલ્પ બોધ થયો છે, એમ નથી કે મને જાતિ સ્મરણ જ્ઞાન છે, હજી એમ કે છે અલ્પ થોડોક જ બોધ થયો છે મને, આવા શ્રુત જ્ઞાનના શાસ્ત્રો વાંચીને, જાતિ સ્મરણ જ્ઞાનના શાસ્ત્રો વાંચીને. આ તો એકવીસમું વર્ષ ચાલે, બાવીસમું ચાલે છે, એકવીસ પૂરો થઈ ગયા છે, તો એમ નથી કહેતા કે મને અનુભવ છે. મને શાસ્ત્ર સંબંધી અલ્પબોધ થયો છે, તેથી હું એમ કહી શકું છું કે તે પૂર્વકર્મનો કોઈ પણ અંશે ઉદય જોઈએ. એટલે એ વખતે આવું એને થયું. શું થયું? સ્ત્રીનું ચિંતન નથી કરવું એવું વિચાર્યું ત્યારે સ્ત્રી યાદ આવી એને, એટલે પૂર્વકર્મ ઉદયમાં આવ્યું. ત્યારે નિમિત્ત કયું હતું? એનો વ્યવહારિક પુરુષાર્થ હતો ધર્મમાં. હવે જો માથે જ્ઞાની રાખ્યા હશે, જ્ઞાનીની આજ્ઞામાં હશે, તો એ વેદોદય સ્ત્રી વિશેના વિચાર જડમૂળથી નીકળી જશે. અને માથે કોઈ નહીં હોય અને પ્રયોગ કરતો હશે તો વધશે પાછું. એ સ્ત્રીના વિચાર આવશે એટલે સ્ત્રીને ગોતશે પછી. એટલે આજ્ઞાનું આ મહાત્મ્ય છે. માથે જોઈએ જે બારમા ગુણસ્થાનકના છેલ્લા સમય સુધી તે પૂર્વકર્મનો કોઈ પણ અંશે ઉદય જોઈએ. કેવા કર્મનો? આ કયું કર્મ આવ્યું? તો કહી શકીશ કે મોહનીય કર્મનો. આ મોહમાં છે, હજી સમ્યક દર્શન નથી થયું ત્યાં સુધી મોહમાં તો છે જ બધા. કઈ પ્રકૃતિનો? તો કહી શકીએ પુરુષ વેદનો. પુરુષ વેદ એટલે પુરુષને સ્ત્રી વિશે વિચાર આવે તે કે આ સુખનું કારણ છે. સ્ત્રીવેદ એટલે સ્ત્રીને એમ થાય કે પુરુષ સુખનું કારણ છે. બંને થતું હોય નપુંસક વેદ કહેવાય. ઉભય આપણે ઘણીવાર ઉભય હોય એટલે ભવાંતરે પછી નપુંસક થવું પડે. એટલે માળા આવે છે ને સમાધિ મરણની, પુરુષ વેદનો નાશ માટેની એક માળા, સ્ત્રી વેદના નાશ માટેની, નપુંસક વેદના નાશની એક માળા. એટલે વ્યક્ત અવ્યક્તપણે, જાણતા અજાણતા બફમમાં એને પુરુષ વેદ તો હોય જ પુરુષને, સ્ત્રી વેદ તો હોય જ સ્ત્રીને, સાથે વિજાતીય જીવને કેટલું સુખ હશે એમ કરીને નપુંસક વેદ બાંધી લે. એટલે પુરુષને સ્ત્રીની તો ઈચ્છા થાય, પછી એમ વિચારે સ્ત્રીને કેવું સુખ હશે, આ મને આવું હોય તો. એટલે સ્ત્રીવેદ ને પુરુષ વેદ બંને બાંધે, પુરુષ હોય તોય ને સ્ત્રી હોય તોય. તો સ્ત્રી એમ વિચારે પુરુષને કેટલું બધું સુખ હશે વિષય વાસનાનું, કામ વાસનાનું. એટલે એ સ્ત્રી વેદમાં તો છે જ, સાથે પુરુષ વેદ બાંધે. એટલે ઉભય વેદ બાંધે એટલે નપુંસકપણાનો અવતાર મળે પછી.
એટલે એમ બહુ ખતરનાક વસ્તુ છે આ તો બધું. ચૂકો કે મેર્યો, ચલે સો બંધો, ચલે સો બંધો. બહાર નીકળ્યો કે તરત જ, તો આપણે સતત બહાર જ છીએ આત્માની. એટલે સતત સત્સંગ જોઈએ. અને પાછો જીવ સત્સંગના નામે ગમે તે ફસાય છે પછી. એટલે બ્રહ્મચારીજી આજ્ઞા કરી છે કે મોટા દિવસ હોય પર્યુષણ દિવાળી, ધર્મસ્થાનકમાં તો જવું જ જોઈએ ને મંદિરમાં, કે સત્સંગના નામે હજી ગોળ ખોળની પરીક્ષા નથી અને બે શબ્દ કાને પડે એટલે ગમે તે તું બેસી જાય. એ કહેતા ઘરે માળા કર્યા કરજે, સજાત્મા સ્વરૂપ પરમ ગુરુ જાપ કર્યા કરજે, કામ વચનામૃતમાં માથું નાખીને બેઠો રહેજે. ન સમજાય તોય વાંધો નહીં. સમજ્યા કોણ છે? સમજાય તો બધા સમાઈ ગયા, કોણ સમજ્યું છે? એટલે ગોપાલદેવ કહ્યું છે સાત વાર વાંચજે, અને એકલો હોય ત્યારે વાંચવાનું, સિદ્ધાંત બોધ નહીં, ઉપદેશ બોધ વાંચવાનું. એ તો કે યથાખ્યાત ચારિત્ર અને અગુરુ લઘુ લઈ લે, ઉપદેશ બોધ વીસ દુહા એમને એમ કે ઘૂંટ્યા કરજે તું, તારું ધીરે ધીરે ઝેર ઘટશે પછી. અને એવો કોઈ અવસર આવી રહેશે કલ્યાણનો કે કોઈ મળી જશે તને, પ્રત્યક્ષ કે પરોક્ષ મળી જાય પછી, કે એને એની જેવા સત્સંગી મળી જાય. એ કરતાં બે ભલા. મોક્ષનો માર્ગ બહુ લાંબો છે, પણ ગમે એની સાથે બેસતા નહીં. કે રાજા રાણીની વાત નવલકથા જેવું વાંચશો કે વાત ધર્મની જ હોય, પછી પછી સીત રામાયણની વાત હોય, રામની મર્યાદા પુરુષોત્તમની, પછી સ્વયંવર ઉપર જ અઠવાડિયું નીકળી જાય સીતાના સ્વયંવરમાં, તો શું થાય પછી? એટલે બહુ ચેતવું પડે. અને આમે ઇમિટેશન જ્વેલરી હોય ને, નકલી સોનું, એ વધારે ચમકે ઓરિજિનલ કરતાં, ફસાઈ જાય. તો હું કહી શકીશ કે પુરુષ વેદનો, પુરુષ વેદની પંદર પ્રકૃતિ છે. ગોપાલદેવ આ બધું જાણે છે. પુરુષ વેદનો ઉદય દ્રઢ સંકલ્પે રોક્યો છતાં, શું એણે નિયમ લીધેલો કે મારે સ્ત્રી વિશે કંઈ વિચારવું જ નથી, દ્રઢ સંકલ્પ કર્યો હતો, રોક્યો છતાં તેનું કારણ હવે કહી શકાશે કે ભૂતકાળનું કંઈ હોવું જોઈએ. એ ભૂતકાળનું હોય એટલે તો રામ પરણ્યા, શ્રી કૃષ્ણ પરણ્યા, ચોવીસમાંથી બાવીસ તીર્થંકર પરણ્યા. હવે ખબર હોય ભૂલ થઈ ગઈ એ થઈ ગઈ, હવે ભૂલ કરવી નથી. એટલે કર્મ અગ્નિ લાગી છે, પાણી નાખ્યું, છાંટી થાય ભોગથી દૂર. આ ભૌગોલિક કર્મ જ્ઞાની કહેવાય. આપણે ભૌગોલિક કર્મ જ છે, પણ આપણે એમાં આનંદ આવે છે. જ્ઞાનીને ભૌગોલિક કર્મ છે, જ્ઞાનીને એમાં ચિત્રી ચડે છે. નહીં ગમતા એવા પદાર્થો સ્પર્શવા, જોવા, સૂંઘવા પડે છે. કહો, આ ક્લેશિત આત્મા પ્રત્યે જુગુપ્સા નહીં આવતી હોય? જ્ઞાનીને જુગુપ્સા આવે છે. આપણને ક્યારે જુગુપ્સા આવી? વ્યવહારની વાત હોય તો.
કોઈ પૈસા કમાવાની વાત હોય, લગ્નની વાત હોય, સંતાનની વાત હોય, પરદેશ ગમનની વાત હોય, મોટું ઘર લેવાની વાત હોય, આપણને જુગુપ્સા આવે કે ક્યાં મોત આવ્યું. એને એટલો આનંદ આવે છે કે પાર્ટી રાખે છે, તો પોતાના ખર્ચે ઉધાર પૈસા લાવીને પાર્ટી રાખે છે. એટલે શું કરે છે? આપઘાતી કૃત્ય કરે છે. આ કેમ ગળે ઉતરે? ભવે ભવની સાધના પછી આ ગળે ન ઉતરે તો વર્ષના વતલા દાડે મંદિરમાં ક્યારેક આવ્યો હોય, જુગુપ્સા જ ઉપજે ને આવું સાંભળે તો. આવું હોય શું હોય? આ અનંત અનુબંધીનો પ્રકાર છે. આ જુગુપ્સા ઉપજે કે આવી હોય ધર્મની વાતમાં. એટલે નાચવાનું કયો, કૂદવાનું કયો, સ્વાદિષ્ટ ભોજનનું કયો, બેન્ડ વાજા નગારા કયો. આપણે ડુંગર ચડીએ, આપણે નદીમાં નાહીએ, આપણે સાથે રાસડા લઈએ, તંબુરાન તાલે ભક્તિ કરીએ, આપણે બધા નાચ કૂદ અહોભાવ બતાવીએ ભગવાનને. ભગવાનને અહોભાવ નહોતો લાગ્યો સંસારમાં એટલે તેને બધું છોડી દીધું, એને પાછું બતાવવું છે આ. પછી પાછા ગાય પગ ઘુઘરું બાંધ મીરાબાઈ નાચી રે, ઘૂઘરા લઈને ગઈ હતી જંગલમાં એ મીરાબાઈ. આ તો પાછળના કવિઓએ લખ્યું છે. આ પુરુષવેદનો ઉદય દ્રઢ સંકલ્પે રોક્યો છતાં તેનું કારણ હવે કહી શકાય છે કે ભૂતકાળનું કંઈક હોવું જોઈએ. અને અનુપૂર્વીએ તેનું સ્વરૂપ વિચારતા વિચારતા પહેલાંનું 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 ક્યાંનું બાળપણાનું, પહેલાંનું ગર્ભનું, ક્યાંનું અને પહેલાંના ભવનું પુનર્જન્મ સિદ્ધ થશે. એટલે વ્યવહારિક રીતે તર્કથી પણ આ બુદ્ધિમાં બેસે એવું છે આમ તો, પણ જીવ પાછો થોડુંક આવ્યું હોય સંગના યોગે ભૂલે છે. એવું કંઈ ન હોય આખો દિવસ કર્મ કર્મ. તમારી ઉંમર શું છે? મજા કરો, ભોગવિલાસ કરો. પણ જ્યારે ચલાતું ન હોય, સંભળાતું ન હોય, બોલાતું ન હોય, દેખાતું ન હોય ત્યારે મંદિરમાં જાજો. બળતું ગણ કૃષ્ણ અર્પણ. અનુપૂર્વીએ તેનું સ્વરૂપ વિચારતા વિચારતા પુનર્જન્મ સિદ્ધ થશે. આ સ્થળે બહુ દ્રષ્ટાંતોથી કહેવાની મારી ઈચ્છા હતી. ગોપાલદેવ ગોપાલદેવનો અનુભવ છે એટલે બધા દાખલા દલીલ સાથે હું કહેત કે, પણ ધાર્યા કરતાં કેવું વધી ગયું છે, આટલું ઘણું કહી દીધું કે તમને. પછી ઓલે એકદમ આવી વાત સાંભળીને ભાગી જાય તો, એટલે ધીરે ધીરે કહે છે. સફળ થયો બહુ મારો હો કૃપાળુદેવ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.